બિહાર જેવા દ્રશ્યો હવે ગુજરાતના arvalli જિલ્લામાં પણ જોવા મળી રહ્યા છે, જેને સાંભળીને લોકોના મનમાં એક જ સવાલ ઊભો થશે કે શું કાયદાનો હવે કોઈને પણ ખોફ રહ્યો નથી? દિવસે ને દિવસે વધી રહેલી દાદાગીરી અને ખુલ્લેઆમ થઈ રહેલા હુમલાઓ વચ્ચે તાજેતરમાં વધુ એક એવો બનાવ arvalliથી સામે આવ્યો છે, જ્યાં ઉપપ્રમુખના નાના ભાઈએ ભાજપના એક કાર્યકરનો પીછો કરીને તેના હાથ પગ તોડી નાખ્યા હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારના ખુલાસા બાદ થયેલા આ હુમલાથી સમગ્ર જિલ્લામાં તકદીલી ફેલાઈ ગઈ છે. ત્યારે કયા ઉપપ્રમુખના ભાઈએ આ ભાજપના કાર્યકર પર હુમલો કર્યો છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. arvalli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છેલ્લા થોડા સમયથી સતત સવાલોમાં રહી છે, ત્યારે અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ ના રહ્યો હોય તે રીતે નાની નાની બાબતમાં પણ ખુલ્લેઆમ હુમલાઓ થઈ રહ્યા છે. ત્યારે આ બનાવ સીધો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ ઉર્ફ પિન્ટુ બાપુ સાથે જોડાયેલો છે, જે વિકાસના કામના ગ્રાન્ટમાં ગોટાળો થયો હોવાના આરોપો લગાવ્યા હતા અને ભાજપના જ કાર્યકર bipin પટેલે આ આરોપો લગાવ્યા હતા. તેમજ તેમણે કલેક્ટર અને ડીડીને રજૂઆત કરી હતી અને સરપંચની ચૂંટણી દરમિયાન રાઠોડ પરિવાર સામે ઊભા રહીને જૂની દુશ્મનીને વધારે ઉગ્ર બનાવી હતી. આ પહેલીવાર ન હતું કે bipin પટેલ પર હુમલો થયો હતો, અગાઉ પણ બે વખત હુમલા થઈ ચૂક્યા છે અને માલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી અને અસામાજિક તત્વો વધુ નીડર બની ગયા છે અને હવે ફરી એક વખત આ રીતે હુમલો કર્યો છે. ત્યારે modasa ખાતે ભાજપના કાર્યક્રમમાંથી પરત ફરી રહેલા bipin પટેલ પર નજર રાખવામાં આવી હતી અને જ્યારે માલપુરના સુંદરપુર ગામ નજીક થાર ગાડીમાં આવેલા નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રીતમસિંહ રાઠોડે તેના સાગરીતો સાથે લોખંડના સળિયા વડે હુમલો કર્યો હતો. ત્યારે માલપુર પોલીસે ત્રણેય આરોપીઓ સામે ફરિયાદ હાલ નોંધી છે અને કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે. હુમલાખોરો ઘટના બાદ ફરાર ત્યાંથી થઈ ગયા હતા અને તેમની ધરપકડ માટે તાજવીજ ચાલી રહી છે. ત્યારે આ ઘટનાને પગલે ઈજાગ્રસ્ત કાર્યકરે નિવેદન પણ આપ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
બોલો બિપિનભાઈ, શું થયું?
હું ચાર ચાર વાગે modasa પ્રબુદ્ધ નાગરિકોની મિટિંગ હતી મોડા ટાઉન હોલમાં modasa ભારતીય જનતા પાર્ટીની, ત્યાં હતો. ત્યાંથી પાંચ સાડા પાંચે મિટિંગ પતી, ત્યાંથી હું નીકળ્યો. વરસાદ ફૂલ ચાલુ હતો. ત્યાં હું ગોવિંદપુરથી સુંદરપુર વચ્ચે ત્યાં અમે વરસાદ ચાલુ હતો, ધીમે ધીમે જતા હતા, ત્યારે સામે બ્લેક કલરની થાર રાઠોડ પ્રિતેશસિંહ બહાદુર, arvalli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશ રાઠોડ અને એના બે જો- અ, જોડીદાર અ, પાંડોર મુક- અ, અ, ર- રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, અ, લાલા શિવાભાઈ પાંડોર ઉર્ફે લાલુ, આ ત્રણે ગાડી મારા સામે લાવી દીધી, પણ સીધી ગાડી મારી દીધી મારા ઉપર અને સીધા ગાડીમાંથી ઉતરીને મારા પર હુમલો કરી દીધો. લોખંડનો સળિયો મને માર્યો, અ, ધાર્યું હતું, મને ખેતરમાં મારતા મારતા લઈ ગયા, મારો મોબાઈલ છીનવી લીધો, મારું પર્સ છીનવી લીધું અને મને અ, હાથ પગ તોડી નાખ્યા મારા. અને મને કે તે ભ્રષ્ટાચાર કેમ બહાર પાડ્યો, તું સરપંચની ચૂંટણી કેમ લડ્યો એમ, તને પતાવી જ દેવાનો છે એમ, તને જીવતો મેલવાનો જ નથી એમ, ના તું ચૂંટણી જ કેમ લડી. અને અગાઉ બી છ સાત મહિના પહેલાં મારા પર ગાડી મારી હતી સ્કોર્પિયો, ત્યાં પર મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે આજે બીજી વખત મને આ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને મારા હાથ પગ તોડી નાખ્યા છે. અને arvalli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ તમારી જોડે મિટિંગમાં જતા ત્યાંથી એમની મારા પર વોચ રાખી હતી, આ બહુ નીકળ્યો છે એમ. અને મારા પાછળના ગાડીઓ આવતી હતી, વોચ હું ધીમે ધીમે આવતો હતો, મને શંકાસ્પદ લાગ્યું હતું કે મારા પાછળ ગાડીઓ આવું છે, તો હું ધીમે ધીમે આવતો હતો. તો મ- મને રસ્તામાં જે મારા ગામે હું જતો હતો ત્યારે સુંદરપુર ને ગોવિંદપુર વચ્ચે વરસાદ ફૂલ ચાલુ હતો અને બ્લેક કલરની થાર, એ બ્લેક કાર મારા સામે ગાડી લાવી દીધી જાણી જોઈને અને સીધી અડાડી જ દીધી અને મને સળિયાથી અને ધારિયાથી મને હાથ પગ તોડી નાખ્યા.
તો આપે સાંભળ્યા ભાજપના કાર્યકર bipin પટેલને, જેમને પોતાની પીડા વ્યક્ત કરતા જણાવ્યું કે હુમલાખોરો ત્યાંથી ફરાર થઈ ગયા છે અને તેમની ધરપકડ માટે પોલીસ તાજવીજ હાથ ધરી રહી છે અને તેમને ન્યાયની પણ માંગણી કરી છે. ત્યારે આ બનાવે ફરી એકવાર કાયદા અને વ્યવસ્થા ઉપર સવાલ ઉઠાવ્યો છે. તો શું હવે રાજકીય અદાવતના નામે ખુલ્લેઆમ આટલો મોટો હુમલો થઈ શકે છે? જો રાજકીય કાર્યકર પર જ આવા ભયાનક હુમલા થાય તો સામાન્ય જનતાનું શું? તેમનામાં હાલ અત્યારના ખોફ જોવા મળી રહ્યો છે. ત્યારે arvalliના એસપી મનોહરસિંહ જાડેજા કાયદાની ગાડી ફરીથી મજબૂત કરી શકે છે કે નહીં તે જોવાનું રહ્યું અને આરોપીઓને ક્યારે પકડશે અને તેમના સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.